પોતાના ન મળે ને, સમાજને માટે ગહાણો હોય વ્યક્તિ, અને પછી પોતાના જયારે ન મળે ને દુઃખ થાય. હાકડી હેરી લોહાર બેઠો બેઠો લોઢું ઘડે, હામી હોનીની દુકાન, ત્યાં સોનું ઘડાય, અહીંયા કોઈશ તપાવી એરણ માથે મૂકી ઘણનો ઘા દીધો, એક બે અને ત્રીજો ઘા પડ્યો એટલે કોઈશના મોઢામાંથી લોખંડની કણી છટકી અને સીધે સીધી હોનીની દુકાનમાં ગઈ. હોનું ઘડાતું હતું, ત્યાં પાસે પડી એટલે હોનાએ લોખંડની કણીને એટલું કીધું, બસ મૂર્ખી, ત્રીજો ઘા પડ્યો ત્યાં ભાગી આવી. ત્રણ જ ઘા માર્યા, ત્રીજો ઘા પડ્યો ત્યાં ભાગી આવી. આ હોની મારી માથે બેઠો બેઠો હવારનો ઘા કરે, મારામાંથી કટકીએ ખરી, મારામાંથી કટકીએ ખરી. ત્યારે લોખંડની કણીએ કીધું, બાઈ તું નો ભાઈ, મારે ભાગવું પડે. કે કેમ? કે તું હોનું છો, હેઠ હેરણ પડી લોઢાની છે, માથે હથોડી પડે ને લોઢાની છે, હું લોઢું છું, વેરણી લોઢું છે, અમને પેકડાઈ હાણસીએ લોઢું છે, અને માથે ધડાધડી પડે છે ને ગણ એ લોઢું છે. બાઈ તને પારકા મારે છે ને મને મારા મારે છે. પારકા મારે ત્યાં સુધી ઘા સહન થઈ હગે, પણ જેથી પોતાના મારે ને તે દીના ઘા બહુ લાગે. વાતને સમજાવવા દાખલો દેવો પડે. અહીં કવિ દાખલો દે છે. માટી માટીમાં, પાણી પાણીમાં, કે સીધા સીધા સમજાય નહીં તો દાખલો દીધો કે લંકા જેવી નગરી જેને ઘરે મનોહરી રાણી, લંકા જેવી નગરી જેને ઘરે મનોહરી રાણી, રામ ચેતન હારા કાનજીભાઈ, જી રામ ચેતન હારા, ચેતી જાજો ભાઈ જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી, આત્માન કરી લેને ઓળખાણી, જી રામ ચેતન હારા, ચેતી જાજો ભાઈ જાવું છે નિર્વાણ.
ચેતન હારા ચેતી લેજો. તમામ પ્રકૃતિ છે ને સાહેબ, તમને મને કાંઈક ને કાંઈક ઉપદેશ આપે. જોટાણ વરસાદ વરહે, વરસાદ વરહે, જ્યાં વરહે ને એક ધારણ એક હરખો જ વરહે. પછી જેનું જેવું પાત્ર હોય ને એવું ભરાય. કોઈ વાટકો રાખ્યો તો વાટકો ભરાય, કોઈ ટોપડી રાખી ટોપડી ભરાય, કોઈ ગોળો રાખ્યો તો ગોળો ભરાય, કોઈ ટોપ રાખ્યો ટોપ ભરાય, કોઈ કરમ ભમરારા ઊંધા ઘડા રાખીને બેઠા હોય તો કોરા રીએ. મેં તો એની રીતે જ વરહે. એમ પરમાત્માની કૃપા બધાની માથે એક સરખી વરહે, પણ જેનું જેવડું કર્મનું પાત્ર હોય ને એવડા પાત્ર ભરાય. જેવા જેવા કર્મ કર્યા હોય અને કર્મથી મોટું આ જગતના પટ માથે કોઈ છે. ખૂબ ધન્યવાદ જગદીશભાઈને, દીપકભાઈને, રાજેશભાઈને, ત્રણેય દીકરા તુલસીભાઈના કે બાપની પાછળ નકર અટાણે ક્યાં સમય છે, ત્રણ દી હકેલો કરી લઈએ. હા, એ પાછા પોતાને ફોરવર્ડ કેવડાવે, હા, આધુનિક કેવડાવે ખૂબ. અને બાપના પુણ્ય અને એ માવતરના પુણ્ય હોય એને માટે લ્યો દાખલો એક દઉં. તમારા બહેનોને ખાસ ખાસ લાગુ પડશે. તમારા આંગણાને માલિક મુઠ્ઠી ભરી અને જુવારના દાણા નાખો એટલે પારેમાં ઉતરે. મુઠ્ઠી ભરીને ચોખા નાખો એટલે ચકલા આવે. બે મણ લીલું નાખો તો માં ગવિત્રી આવે. મુઠ્ઠી ભરીને હાચા મોતી નાખો તો કદાચ ને રાજ હંસાવા હોય તો આવે. અને એના એ આંગણાના માલિકો ઉકેડો કરો એટલે ગધેડા પાટું પાટું આવે, ગધા પાટું પાટું આવે. એ તો આપણે જેવું આંગણું બનાવીએ એવા પધારે. આપણે જેવું આંગણું તૈયાર કરીએ ને એવા આવે. પિતા કા પુણ્ય પુત મેં પ્રકાશ્ય, માવતરના જેવા પુણ્ય હોય એવી પ્રજા થાય. મા અને બાપના કર્મના આંગણા જેવા તૈયાર કર્યા હોય ને એવા પધારે બદલા લેવા. અસ્તિત્વનો નિયમ છે, આ જગતનો નિયમ છે. જે આપો એ ફરીને પાછું તમારી પાસે આવે. આ પૃથ્વી ગોળ છે. અમારી મોટી હવેલી કિશોરચંદ્ર બાવાશ્રી, જુનાગઢ મોટી હવેલી કિશોરચંદ્ર બાવાશ્રી, હવે તો નિત્ય લીલામાં પ્રવેશ કરી ગયા. અદ્ભુત એક વાક્ય વર્ષો પહેલા કીધું હતું કે હે વૈષ્ણવો, તમારે જે જોતું હોય એ આ દુનિયાને આપવા માંડો, એક દી અનેક ગણું કરી અને અસ્તિત્વ તમારા ચરણની માલિકો મૂકી દે. તમારે હૈખે રહેવું બીજાને હૈખે રહેવા દ્યો, તમારે સુખેથી જીવવું બીજાને સુખ દો. તમને કોઈ ગાઈડ ન દે મીઠો તો તમે કોઈને ગાઈડ ન દો. તમારે જે જોઈએ દુનિયાને આપો એટલે આ દુનિયા તમને દે. આ નિયમ છે. એટલે બહેનોને ખાસ કહું છું કે તમારા આંગણે સંત આવે, સાધુ આવે, તમારા બારોટ આવે, તમારા કપાળ ગોર આવે, ભોળા પંખીડા આવે, ગાય આવે, બેન દીકરી આવે, ભાણેજડા આવે, તો માનજો તમારા તડતા દિવસના ઈંધાણ છે. ને આજે દી આવતા બંધ થઈ જાય તેને માનવું કે હવે પડતીના ઈંધાણ છે. કાલ કાહુ ન દંડ લઈ મારા હરઈ બલ બુદ્ધિ બચન બિચારા. આપણે આંગણે આપણા ભાણેજડા ન આવે તેથી માનવું જોઈએ કે હવે મારો સૂરજ નારાયણ આથમવામાં હોય તો હોય. આ પ્રકૃતિના ઈંધાણ છે. એટલે મેં કીધું સમસ્ત પ્રકૃતિ જોટાણ વરસાદ વરહે, નળિયાવાળા મકાન છે ને એને મારી વાત સમજાશે. જ્યાં નેવા ચૂવા હોય ને ત્યાં ફળિયામાં નાના નાના ખાડા પડી ગયા હોય. આ દ્રશ્ય જોયું ને, નાના નાના ખાડા પડી ગયા હોય. વરસાદ બંધ રહી જાય ને એટલે જોજો ખાડા પાણીના ભરેલા હોય. નેવામાંથી કોક કોક પાણીનું ટીપું આવે, કોક કોક આવે. એ જેવું ટીપું ખાડામાં પડે ને પટનેર બાયણે કાઢી મૂકે. જેવું પડે ને એવું પટનેરાનું બાયણે કાઢી મૂકે. શું કરવા? મોડા મોડા આવ્યા, હવ નાઈતની આરે નોરિયા રહી રહીને આવ્યા. હા, હારે હા તે પ્રસંગે નાઈતના ભેરું રહેવું જોઈએ, નકર નાઈત કાઢી નાખે. હા, જ્ઞાતિ ગંગાનો પ્રવાસ. હા, નાઈત તો નાઈત છે બાપ. હા, એને એનાથી તરીને તમે જીવી ન હોગો. હા, કોઈ એમ કે મારે ક્યાં નાઈતના બાપની પડી છે, ના, સપટી ધૂળની જરૂર પડે ભાઈ. હા, તરી ન હોગો, એ તો વાતું થાય મારે ક્યાં નાઈતની પડી છે. ટાણું આવે ત્યાં ખબર પડે, મોઢામાં પગરખા લેવરાવવાના દાખલા તે નાઈતે. હા હા, બની ગયેલી હકીકત તમને કહું છું. હા, કહેવાનો અર્થ એ છે, જ્યારે સમય આવે હારા, હા, આ બધા સમય આવવાના છે, બધાના જીવનમાં આવવાને. જન્મ મરણ સબ દુઃખ સુખ ભોગા, એ હાનિ લાભ પ્રિય મિલન વિયોગા, કાલ કરમ બસ હોહી ગોસાઈ, અને બરબસ રાત દિવસ કી નાઈ. રાત અને દિવસની જેમ આ પ્રસંગો તો બધાયના ઘરમાં આવવાના, તેને હારા હારા ને આવ્યા, એનો આ દાખલો છે કે લંકા જેવી નગરી જેને ઘેરે મનોહરી રાણી, રાજા રાવણ જેવા હાયલા ગયા એની ભૂમિકા ભેરાણી. કાળની ગતિ કોઈ સમજી નથી શક્યું, કોઈ જાણી નથી શક્યું. એના બે દાખલા દઈ દઉં. મહામુનિ વાલ્મીક લખે છે, મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી. અહીં ખાલી લખી નાખ્યું હતો કે અગાસી ઉપર ચડી. યદ્રછયા પ્રાસાદે આરુરહ, એમ લખ્યું વાલ્મીકે. અકારણ અગાસી ઉપર ચડી.
હામાં કૌશલ્યાજીના દાસી ઉભા, બેન કેમ પીળા વસ્ત્ર પહેરીને ઊભી? વાલ્મીક લખે છે પીળા વસ્ત્ર પહેરીને ઊભી હતી. બેન કેમ પીળા વસ્ત્ર પહેરીને ઊભી? કે બેન તને ખબર નથી અમારા રામ રાજા થાય, હે કે રામને રાજ્યાભિષેક દઈએ, રામ રાજા થાય છે. એ કે હે હે કઈ મોઢું મળી નીચે ઉતરી. પછી હું બન્યું એ તમારી મારી નજર સામે છે આખી રામાયણ તમારી મારી. અહીંયા મહત્વનો શબ્દ છે અકારણ અગાસી ઉપર ચડી. મંથરાને ખબર નથી અગાસી ઉપર જાઉં છું, એને ખુદને ખબર નથી કે હું અગાસી ઉપર જાઉં છું, હું કરવા જાઉં છું, શા માટે જાઉં છું. વાલ્મીકી એને ખબર નથી. કોક ખેંચી ગયું, કોક નિયતિ, કોક બળ, કોક તાકાત એને અગાસી ઉપર ખેંચી ગયું. હવે કોણ લઈ ગયું? વાલ્મીકી કે એ તમે વિચારો. દશરથનું મોત લઈ ગયું, કઈ કઈનું વિધવાપણું લઈ ગયું, રામનો વનવાસ લઈ ગયો, સીતાનું હરણ લઈ ગયું, મારીચનું મરણ લઈ ગયું, લંકાનું દહન લઈ ગયું, હનુમાનનું મિલન લઈ ગયું, શબરીના બોર લઈ ગયા, કેવટનું નાવ લઈ ગયું, ઋષિઓનું તપ લઈ ગયું, વિભીષણનું રાજ લઈ ગયું, સુગ્રીવનું રાજ લઈ ગયું. વાલ્મીકી કે તમારે જેટલું માલિક ઉમેરવું એટલું ઉમેરો, હું કહું કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ. આ નિયતિનો ખેલ. એનો બીજો એક પ્રસંગ, બેનો ખાસ આનંદ આવશે. બીજો એક પ્રસંગ, હસ્તિનાપુરના મેલની માલિકો જેથી વ્યાસે પ્રવેશ કર્યો અને આમ ત્યાં વ્યાસને દેખ્યા, સત્યવતી ધ્રુજી ગયા. થર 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 ધ્રુજવા માંડ્યા સત્યવતી. વ્યાસ બેટા તું? હા માં હું, પણ મેં તને બોલાવ્યો નથી, મને ખબર છે. મેં તને યાદ કર્યો નથી, મને ખબર છે. આજ બોલાવ્યા વિનાનો આવ્યો છું, આજ યાદ કર્યા વિનાનો આવ્યો છું, દીકરા તરીકેની થેલી ફરજ બજાવવા આવ્યો છું. તે જઈ જઈ બોલાવ્યો ત્યાં આવ્યો, તે જઈ જઈ યાદ કર્યો ત્યાં આવ્યો, તે જ્યારે જ્યારે મને બોલાવ્યો ત્યારે આવ્યો. મેં તારી બાયુમાં દીકરા ઉત્પન્ન કર્યા, તારો વહ રાખ્યો, બધું કર્યું. જેટલી જેટલી સલાહ જોતી તેટલી મેં દીધી. આજ વગર બોલાવી આવ્યો છું. કે કેમ? કે આ રેશમી વસ્ત્રો ઉતારી નાખ, આ રેશમી વસ્ત્રો ઉતારી નાખ. આ શક્તિના કાંઠા ઉપર ક્યાં સુધી નાવડું રાખે? હવે તો મુક્તિને કાંઠે લઈ જા, હવે તો મુક્તિને કાંઠે લઈ જા. બેટા એમ કેમ કેસ? સાંભળજો મિત્રો એક એક શબ્દ. બેટા એમ કેમ કેસ? માં હવે જે હસ્તિનાપુરની માલિક બનવાનું છે ને, ધૃતરાષ્ટ્ર આંધળો છે એટલે જોઈ હગવાનો નથી, તારાથી જોઈ હગાહે નહીં. સમજાય ને મારી વાત? ધૃતરાષ્ટ્ર આંધળો છે એટલે જોઈ હગવાનો નથી, તારાથી જોઈ હગાહે નહીં. કે બેટા હું બનવાનું છે? કે કાલ બનવાનું છે ને એની ચિંતા આજ હું કરવા કરસ? કાલની ચિંતા આજ હું કરવા કર? કાલની આજ તારે કેટલી ઘડીઓ છે ને કઈ ઘડીએ હું પૃથ્વીમાં તે બને કેને ખબર?
તરતો તરત સત્યવતીએ રેશમી વસ્ત્રો ઉતારી નાખ્યા, હસ્તિનાપુરના ઘરેણા ઉતારી નાખ્યા, જાડા વસ્ત્રો પહેરી અને વ્યાસના હામાં આવ્યા એટલે કીધું, બે વહુને લઈ લે ભેર્યું, બે વહુને લઈ લે, હવે એનું કઈ કામ નથી. અંબાલિકા અને અંબિકા, ધૃતરાષ્ટ્રની માં અને પાંડુની માં, તમને કદાચ યાદ ન હોય તો, ધૃતરાષ્ટ્રની માં અને પાંડુની માં, બે બાયુને લઈ લે ભેરી, એનું કામ કામ. બે વહુને ભેર્યું લીધી, એક હાહુ, બે વહુ, ચોથા વ્યાસ, ચારેય બરોબર બાર ઉઘાડી અને પગ દીધો ઉમરાની બહાર. એટલે ભીષ્મએ આડા ફરીને કીધું કે હે જનેતા, આ હરકતી હોરીમાં મૂકીને ક્યાં જા? અહીં તો હોરી હરગી છે, આમાં મૂકીને ક્યાં જા? મને ભેરો લઈ જા ને. સત્યવતીએ કીધું, બેટા તું તારા બાપની હારે વતને બંધાયેલો છો, યથા યોગ્ય રાજા નહીં મળે હસ્તિનાપુરને ત્યાં સુધી તારે હસ્તિનાપુરની ગાદીને વફાદાર રહેવાનું છે. તે તારા બાપને વચન દીધું છે, તને વચન ભંગ કેમ કરાવવું? અને એના બદલામાં તને ઈચ્છિત મૃત્યુનું વરદાન જડ્યું છે. હવે સાંભળજો. ત્યારે વ્યાસે કીધું, ભીષ્મ, તને ઈચ્છિત મૃત્યુનું વરદાન જડ્યું છે, યાદ રાખજે, તને ઈચ્છિત મૃત્યુનું વરદાન જડ્યું છે, ઈચ્છિત જીવનનું નહીં. મજા આવે તો તાલી દઈ દો, તમને ખ્યાલ આવે કે અદ્ભુત પોઈન્ટ. ઈચ્છિત મૃત્યુનું વરદાન છે, ઈચ્છિત જીવનનું નહીં. તો ઈચ્છા પડે તો મરી હોય ગઈ, ઈચ્છા પડે એમ જીવી ન હોય ગઈ તો અખિલ બ્રહ્માંડનો માલિક જેમ જીવાડે એમ જગતમાં હવને જીવવું પડે.